દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ઠાકોર ફેમિલીમાં કરવા ચોથનું સેલિબ્રેશન કેવું થયું, કોને કેવી ગિફ્ટો લાવ્યા અને કઈ કઈ ગિફ્ટો આપી. આટલી બધી ગિફ્ટોમાંથી સ્પેશિયલ ગિફ્ટ કઈ હશે? દોસ્તો, તમને જોઈને લાગતું હશે કે આ વિડીયો અત્યારનો છે. અરે દોસ્તો, ભલે ને વિડીયો હોય પહેલાંનો, પરંતુ ઠાકોર ફેમિલીના વિડીયો તો એટલે બાકી એક નંબર. તો દોસ્તો, તમે આ વિડીયોમાં જુઓ તો ખરા કે આજે પૂનમ ભાભી અને શિલ્પા ભાભીએ કરવા ચોથનું વ્રત કર્યું હતું, તો તેમને તો કેવી જોરદાર મજાની સ્પેશિયલ ગિફ્ટો મળી. તમે આ વિડીયોમાં જુઓ કે આ એકલી સોનાની રિંગ ગિફ્ટ, અરે ના, હજુ પણ આનાથી એકદમ સ્પેશિયલ ગિફ્ટો છે. અને આ ચોથના વ્રત માટે સ્પેશિયલ બની રહી છે ઘરમાં સરસ મજાની સ્વીટ ખીર. તો જુઓ, રાકેશભાઈ બનાવી રહ્યા છે એકદમ મસ્ત ડ્રાયફ્રૂટવાળી એકદમ જોરદાર મજાની ખીર. તમે જુઓ તો ખરા કે જોરદાર મજાની રેસીપી છે અને પાર્વતી ભાભી તેમને હેલ્પ પણ કરી રહ્યા છે. આ છે સાબુદાણાની ખીર, જે દર વખતે આ વ્રતમાં ખાવામાં આવે છે. આ ખાઈને જ વ્રત તૂટે છે. દોસ્તો, જુઓ તો ખરા કે ઠાકોર ફેમિલીમાં ગયા વર્ષે કેવી જોરદાર મજાની કડવા ચોથનું સેલિબ્રેશન થયું હતું અને ગિફ્ટો તો બાકી એકદમ ચક્કાસ છે અને યુનિક છે. સંજયભાઈ તો પૂનમ ભાભી માટે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ અનેક ગિફ્ટો લાવ્યા છે. તો દોસ્તો, એ ગિફ્ટો કઈ કઈ હશે, પૂનમ ભાભીને એ ગિફ્ટો કેવી લાગી, એ બધું જ તમને આ વિડીયોમાં જાણવા મળશે. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો તમને જૂનો લાગતો હશે, પરંતુ ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી બધી જ આ વિડીયોમાં તમને મળી રહેશે. ફૂલ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે ઠાકોર ફેમિલી બ્લોગ ચેનલમાં આખો વિડીયો વોચ કરી શકો છો. તો જુઓ, કરવા ચોથના વ્રતનો ચાંદો ઉગી ગયો છે. બધા લોકો ધાબા ઉપર પૂજન કરવા માટે પહોંચી ગયા છે. તો સૌપ્રથમ પૂનમ ભાભી પૂજા કરી રહ્યા છે અને તેમનો ચાંદ એટલે કે સંજયભાઈ તો તેમની સામે જ ઊભા છે. તો જુઓ, પૂજાની થાળી લઈ અને તેઓ પૂજા કરી રહ્યા છે અને આ ચારણી વડે તેમના પતિદેવ એટલે કે સંજયભાઈનું હવે મોઢું તેઓ જોશે. જુઓ, સરસ મજાનું તિલક કર્યું, આરતી ઉતારી અને જુઓ સરસ મજાનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. દોસ્તો, આ વખતે તો સંજોગો વસાવત તેમના ઘરે આવા કોઈ પણ પ્રસંગો ઉજવાઈ શકાય એવું નથી, પરંતુ જૂની યાદોને થોડી ભૂલાઈ. જુઓ, પતિદેવ પાસેથી તેમને તો સરસ મજાના આશીર્વાદ મેળવી લીધા અને આ રીતે પાણી પીવડાવ્યું અને પછી આ સરસ મજાની સ્વીટ ખીર ખવડાવી અને પૂનમ ભાભીનું વ્રત સંજયભાઈએ પૂરું કરાવ્યું. હવે વારો આવી રહ્યો છે શિલ્પા ભાભીનો. તો શિલ્પા ભાભી અને રાકેશભાઈ જુઓ આ વ્રતનું પૂજન કરી રહ્યા છે. શિલ્પા ભાભીએ ચારણી વડે ચાંદ એટલે કે રાકેશભાઈનો ચહેરો જોયો અને આ વ્રતની વિધિ મુજબ તેઓ કમ્પ્લીટ અનુસર્યા અને પતિદેવના તેમને પણ લઈ લીધા છે આશીર્વાદ. છે ને બાકી એકદમ ચક્કાસ અને હેપી ફેમિલી. અને જુઓ, હવે રાકેશભાઈ તેમને પાણી પીવડાવી રહ્યા છે અને આ વ્રતમાં તો બિલકુલ પાણી કે ખાવાનું હોતું જ નથી. તો ફાઇનલી પાણી પીવડાવ્યું અને આ સરસ મજાની સ્વીટ ખીર ખવડાવી અને શિલ્પા ભાભીનું વ્રત પણ આજે પૂરું થયું. બધાએ જોરદાર મજાના ફોટોશૂટ પણ કરાવ્યા.
થયું ને એકદમ જોરદાર સેલિબ્રેશન. અને દોસ્તો, ફાઇનલી હવે કઈ કઈ ગિફ્ટો છે જેના માટે તમે પણ એકદમ એક્સાઇટેડ છો, તો ફાઇનલી હવે એ ટાઈમ આવી ગયો છે. તમને વધારે ઇંતજાર ન કરાવતા જણાવી દઈએ કે ગિફ્ટો કઈ કઈ છે. અરે, બોક્સ જોઈને તો તમે કહી શકો છો કે કેટલી બધી ગિફ્ટો હશે. તો હવે પહેલી ગિફ્ટ સંજયભાઈએ પૂનમ ભાભીને આપી દીધી છે, તેનું પૂનમ ભાભી અનબોક્સિંગ કરી રહ્યા છે. આ શું છે? તો સરસ મજાનો સ્પ્રે છે જે પૂનમ ભાભીને તો બહુ જ ગમ્યો. હવે આ બીજી ગિફ્ટમાં શું હશે દોસ્તો, તમે અનુમાન લગાવી શકો છો? જુઓ, બચ્ચા પાર્ટીની તો કેટલી ઉતાવળ છે કે ગિફ્ટમાં શું હશે. તો ફાઇનલી દોસ્તો, બીજી ગિફ્ટમાંથી શું નીકળશે તમે જુઓ તો નીકળ્યું છે સરસ મજાનું એકદમ લેધરનું પર્સ. પૂનમ ભાભીને તો ઘણા બધા પર્સ થઈ ગયા. અરે દોસ્તો, અને આ આવડા મોટા બોક્સમાં આટલી મોટી ગિફ્ટ, અરે આ આવડી મોટી ગિફ્ટમાં શું હશે દોસ્તો, તમને કંઈ અંદાજો આવ્યો? અને એ પણ પૂનમ ભાભી માટે સંજયભાઈ લાવ્યા છે, તો ગિફ્ટ જેવી તેવી થોડી હશે દોસ્તો. તો જુઓ તો ખરા કે પૂનમ ભાભી તો કહે છે કે કદાચ આ તો પાર્લે બિસ્કિટના પેકેટ હશે. અરે, તે તો મજાક કરી રહ્યા છે. તો ગિફ્ટમાં તો એકદમ ઝક્કાસ અને અમેઝિંગ વસ્તુ નીકળી. વાવ, કેટલું સરસ મજાનું મોટું પર્સ છે. પૂનમ ભાભી તો પર્સના શોખીન છે અને સંજયભાઈ તેમના બધા જ શોખ પૂરા કરી રહ્યા છે. જુઓ તો ખરા, ફેમિલીમાં બધા જ કેટલા હેપ્પી છે અને બધા જ એકબીજા માટે હંમેશા એક્સાઇટેડ અને મદદરૂપ જ હોય છે. તમે વિડીયોમાં જુઓ તો ખરા કે આ પર્સમાં અંદર શું રાખેલું છે. અરે, એમાં તો છે ઘણી બધી ચોકલેટો. બચ્ચા પાર્ટી તો આ ચોકલેટો જોઈને એકદમ ખુશ થઈ ગઈ. અને આ લાસ્ટ લેટેસ્ટ અને એકદમ મોંઘી ગિફ્ટ છે. આ ગિફ્ટમાં શું હશે દોસ્તો, તમે જાણો છો? ચાલો હવે હું તમને જણાવી જ દઉં. તો દોસ્તો, પૂનમ ભાભીની આ સ્પેશિયલ ગિફ્ટનું તેઓ કરી રહ્યા છે અનબોક્સિંગ. તો જુઓ તો ખરા, તમે પણ કરો કાઉન્ટિંગ અને જોઈ લો આ ગિફ્ટમાં શું છે. તો જુઓ તો ખરા, આ તો મોટું બોક્સ છે. અરે, બોક્સમાં ચોકલેટો છે કે અન્ય કોઈ ગિફ્ટ છે? અરે, નીચે ચોકલેટો છે અને એના અંદર પણ એક જોરદાર મજાનો બોક્સ છે. જુઓ, પૂનમ ભાભી તો આજે બોક્સ ખોલ્યામાં થાકી જશે, પરંતુ સંજયભાઈ એમને ગિફ્ટો આલ્યામાંથી ધરાય એવા નથી. જુઓ તો ખરા કે સંજયભાઈએ પૂનમ ભાભીને કેટલી બધી ગિફ્ટો આપી. તો જુઓ, હવે ફાઇનલી તેમના હાથમાં આ આવી ગઈ છે સ્પેશિયલ ગિફ્ટ. સ્પેશિયલ ગિફ્ટ છે ગોલ્ડની રિંગ. વાવ, જુઓ તો ખરા કે કેટલી સરસ મજાની તેમને સોનાની વીંટી આપી છે. જુઓ, તેમના સાસુમાં પણ ખુશ થઈ ગયા અને પૂનમ ભાભી તો એકદમ ખુશ. અને રાકેશભાઈ પણ લાવ્યા હતા શિલ્પા ભાભી માટે ગિફ્ટ. તો એમની ગિફ્ટ શું છે? તો સરસ મજાની ચાંદીની પાયલ છે અને એ પણ સરસ ડિઝાઇનવાળી અને ઘૂઘરીવાળી. અને જુઓ, સંજયભાઈ તો તેમના હાથેથી જ પૂનમ ભાભીને આ સોનાની રિંગ પહેરાવી રહ્યા છે અને પૂનમ ભાભી તો એકદમ ખુશ થઈ ગયા. Like, share and subscribe.